જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ. સાંખ્યયોગ અધ્યાય બે. જે પ્રમાણે બધી બાજુથી ભરપૂર અચળ પ્રતિષ્ઠાવાળા સમુદ્રમાં અનેક નદીઓના પાણી તેને વિચલિત કર્યા વિના જ સમાઈ જાય છે, તે જ પ્રમાણે સર્વ ભોગો જે સ્થિત પ્રજ્ઞ એટલે કે સમજેલો, સમજણ વગર નહીં, સ્થિત પ્રજ્ઞ એટલે પુરુષમાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન કર્યા વિના જ સમાઈ જાય છે, તે પુરુષ પરમ શાંતિને પામે છે, ભોગોને ઈચ્છનારો નહીં. નદીઓ બીજું બધું બીજું બધું બગાડી શકે, બીજા બધાને બગાડી શકે. આપણે ઘણી વાર નથી કહેતા કે નદીનું પાણી આવ્યું હતું અને આમ તણાઈ ગયું, આમ તણાઈ ગયું, પણ દરિયાનું શું બગાડી શકે? એ ગમે એટલી હુંકારા કરતી હોય, સુસવાટા મારતી હોય, પણ દરિયામાં જાય એટલે એ તો પછી દરિયાને કઈ અસર ન કરી શકે. એમ જ્ઞાની પુરુષ, સમજેલો મહાપુરુષ એ ઘણું બધું કરવા છતાંય અથવા તો ઘણું બધું થવા છતાંય એને કાંઈ અડતું નથી, એટલે એને મોહિત નથી કરતું. એમ જે પુરુષ સઘળી કામનાઓ છોડીને મમતા વિનાનો, અહંકાર વિનાનો અને સપુઆ વિનાનો થઈને વિચરે છે તે જ શાંતિને પામે છે, અર્થાત શાંતિને પામેલો છે. કામનાઓ એટલે શરીર છે તો એને તો ખાવા પીવા તો જોશે, કાન છે તો પછી એ સાંભળવાનું કામ કરશે, આંખ છે તો જોવાનું કામ કરશે, નાક છે તો સૂંઘવાનું કામ કરશે, પણ જરૂરિયાત પૂરતું એટલે કે પ્રકૃતિના અનુરૂપ, એમાં એને કઈ આના વગર નહીં ચાલે એવું નહીં, એવી કંઈક વાત મહાપુરુષ કહેવા માંગે છે. હે પાર્થ, આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે. આને પામીને યોગી કદી મોહિત થતો નથી અને અંતકાળે આ બાહ્ય સ્થિતિમાં ઊભી સ્થિતિમાં સ્થિતિ થઈને બ્રહ્માનંદને પામી જાય છે. કૃષ્ણે બીજા અધ્યાયમાં બધું સમજાયું અને કહ્યું કે હે પાર્થ, આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષ એટલે કે આ પરમ તત્વ પરમાત્માને પામી ચૂકેલા પુરુષની વ્યાખ્યા છે એમ કે આ પ્રમાણે હોય બધું એમ કહેવાય છે. એ બ્રહ્માનંદને પામી જાય છે એમ. દેહ હોવા છતાંય મહાપુરુષોના માર્ગ માર્ગદર્શન અનુ અનુરૂપ ચાલીએ, અનુરૂપ અનુરૂપ વર્તન થાય તો આપણે પણ પરમાત્માને પામી જઈ અને આપણું જીવન સાર્થક કરી શકીએ છીએ. પણ ગુરુ વગર તો નહીં જ, કારણ કે ગુરુ વગર તો આપણને અથાત વાત કોણ સમજાવે? પોથી ભટભટ જગમુવા પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કે ભટેશો પંડિત હોય. જોકે પુસ્તકોમાં કાંઈ નથી એવું નહીં, છે તો ખરી બધું, પણ કોઈ પુસ્તકમાં લખેલું હોય કે સુખડી કરવા માટે લોટ લેવો પડે, ઘી લેવું પડે, ગોળ લેવો પડે, એની માત્રા લખેલી હોય કે આટલા પ્રમાણમાં લેવું પડે. પણ પાયો, જે પાયો છે ને એ તો કોણ સમજાવે કે પાયો પાયો કોને કહેવાય એમ. ગોળને ઘીનો પા લાવવો પડે અને પછી લોટ નખાય. હવે પા આવ્યો છે કે નથી આવ્યો એ તો કોઈક જાણકાર હોય તો આપણને સમજાવે કે આને પા કહેવાય એમ. નહીંતર તો બધાને ખબર હશે કા સુખડી ભાગે નહીં કા ભેળી ના થાય. એટલે આપણને મનુષ્યનું શરીર મળ્યું છે તો હું કોણ, પરમાત્મા કોણ એ જાણી એકત્વ કરી અને આપણને જે શ્વાસારૂપી ધન મળ્યું છે એનો સદુપયોગ કરી અને જીવન સાર્થક કરવાનું છે. નહીંતર તો આ બધી માયાજાળ અને બધા મનને મનાવવાના સાધન છે. આપણે મનોરંજન કહીએ છીએ, મનોરંજનનો સીધો ભાવાર્થ જ એવો છે કે મનને મનાવવા જે કાંઈ સાધનનો ઉપયોગ કરો એ બધું મનોરંજન. પછી જોવાનું હોય, રમવાનું હોય કે ખાવાનું હોય, એ બધું મનોરંજન છે. અને મનને મનાવવા માટે આખી જિંદગી આમ તેમ આમ તેમ, પણ આખર મન તો માનતું જ નથી. એ તો છેલ્લા દાડા સુધી ઘણા નથી કહેતા, પેલા કલાકારો ઘણીવાર કહેતા હોય છે, જોક્સ બનાવી અને રજૂ કરતા હોય છે કે એમાં છોકરાનો છોકરો પરણી જાય તો પછી, પણ પછી કઈ એમ. આ બધી મનની ચંચળતા છે.
મન લોભી, મન લાલચુ, મન ચંચળ, મન ચોર, મનનું કયું ન હાલીએ, મન હરાયું ઢોર. એને તો હખવારો જ નથી, ઈ તો ના જપે પણ આપણને ના જપવા દે. પણ કબીર સાહેબ જેવા મહાપુરુષે કહ્યું કે મન જાય તો ભલે જાય, મત જાને દે શરીર, બિન ચડાઈ કામ શું કહાં તક જાએગા તીર. એમ કે મનનો ધંધો છે, પણ જો તમે શરીરને આગુ પાછું ના જવા દો ને તો મન ક્યાં સુધી? બિન ચડાઈ કામ છું કહાં જગ જાએગા તીર. કામ છું હાથમાં તો લઈએ ના તો તીરની શું તાકાત છે એમ આગુ પાછું એના લક્ષ્ય સુધી જઈ શકે એમ. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.